સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાલીયા એસબીઆઈ બેંકમાં રૂપિયા ત્રાણું પોઈન્ટ અઠ્ઠાવન લાખ બસો ત્રેવીસની ઉચાપત કરનાર પૂર્વ મેનેજરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી વાલીયા police. Police inspector M B Tomar નાઓએ તાજેતરમાં દાખલ કરવામાં આવેલ ગુનો, જેમાં વાલીયા એસબીઆઈ બેંકના પૂર્વ મેનેજર અજય શંકર પવાર, રહેવાસી મકાન નંબર ચોર્યાસી બે, પ્રીતમ સોસાયટી એક, કસક, ભરૂચ, જિલ્લો ભરૂચનાઓએ તેમના મેનેજર તરીકેના કાર્યકાળ દરમિયાન ખાતેદારોની સંમતિ વગર તેઓની ખોટી સહીઓ કરીને તેમજ ખોટા ઈમેલ બનાવીને ત્રાણું લાખ અઠ્ઠાવન હજાર બસો તેત્રીસનો ઉચાપત કરેલ હોય, જે ગુનાના આરોપીને ઝડપી પાડવા એક ટીમ બનાવીને જરૂરી સૂચના આપેલ હતી. જે સૂચના અનુસંધાને વાલિયા પોલીસ ટીમને હ્યુમન સોર્સેસ તેમજ ટેકનિકલ સર્વેલન્સ આધારે માહિતી મળેલ કે આરોપી અજય શંકર પવાર નાઓ તેમના ભાડાના મકાનમાં મકાન નંબર ચોર્યાસી બે, પ્રીતમ સોસાયટી એક, કસક, ભરૂચ, જિલ્લો ભરૂચ ખાતે હાજર હોય, જેથી તાત્કાલિક ધોરણે ટીમને ભરૂચ ખાતે રવાના કરવામાં આવેલ અને આરોપીને તેના ભાડાના મકાનમાંથી ઝડપી પાડી અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીની વિગત: અજય શંકર પવાર, રહેવાસી મકાન નંબર ચોર્યાસી બે, પ્રીતમ સોસાયટી, ભરૂચ. કામગીરી કરનાર અધિકારી: સદર કામગીરી Police Inspector M B Tomar, A S I Vinodbhai Jagdishbhai તથા હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વિરજીભાઈ દ્વારા કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.